ભાઈ રોહિતભાઈ ઠાકોરની તબિયત થોડી ખરાબ છે એટલે 365 પ્રોગ્રામ કરે એટલે અમુક અમુક જગ્યાએ અને આવી થોડી થોડી નાની નાની તકલીફો.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગઈ છે મિત્રો. કાજલ મેહેરીયા અને રોહિત ઠાકોર બેવાની મિત્રો હાલ સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. અને અલગ જ વિડીયો મિત્રો અંદાજમાં વાયરલ થતા હોય છે મિત્રો. તમે બી ચોંકી જશો મિત્રો. અને કાજલ મેહેરીયાએ મિત્રો રોહિત ઠાકોર માટે કેવું ગીત ગાય છે એ બી તમને બતાવવાનું છે મિત્રો. તમે ચોંકી જશો મિત્રો. અને રોહિત ઠાકોર માટે કેવું તમે ગીત ગાયું છે તમે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. કાજલ મેહેરીયા મિત્રો, તો તમારા માટે જણાથી મોટા દરેક કલાકારની આ પિક્ચર પર અપડેટ આવે છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. તમને આખો વિડીયો બતાવું મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. અને આવી જ આપણી ગુજરાતી દરેક કલાકારના સમાચાર લઈને આવે છે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર નવા આવે તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જેટલો બને એટલો કાજલ મહેરિયાને સપોર્ટ કરજો મિત્રો. અને જુઓ કાજલ મહેરિયાએ કેવું ગીત ગાયું છે રોહિત ઠાકોર માટે મિત્રો. ખરેખર તમે ચોંકી જશો મિત્રો. આ કાજલ મહેરિયાએ ગીત ગાયું છે અને રોહિત ઠાકોરની થોડી તબિયત થોડી વીક છે મિત્રો, એટલે પ્રોગ્રામમાં નથી આવી શક્યા મિત્રો. કાજલ મહેરિયા ખુદ જણાવે છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવું છું મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી ગુજરાતી અપડેટ આપણી ચેનલ પર જોવા મળી છે દરેક કલાકારની. ચલો વંદે માતરમ, બાય બાય. જુઓ કાજલ મહેરિયાનો વિડીયો અને તમને કેવો ગમે એ કોમેન્ટ કરજો. વંદે માતરમ, bye bye.
ભાઈ રોહિતભાઈ ઠાકોરની તબિયત થોડી ખરાબ છે એટલે 365 પ્રોગ્રામ કરે એટલે અમુક અમુક જગ્યાએ અને આવી થોડી થોડી નાની નાની તકલીફો થાય, પણ જલ્દીથી એ સાજા થઈ જાય એમાં વિહતને પ્રાર્થના. ચમ કે એના વગર તો હા બજાર હું રોહિત વગર હા બજાર હું એટલા માટે.